પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારો હડતાળ પર. સફાઈ કામદારો છેલ્લા 5 દિવસથી રાધનપુર નગરપાલિકાની અંદર સફાઈની કામગીરી ન થતા ગામની અંદર ગંદકીનું સામ્રાજ્ય બની ચૂક્યું છે. ખાસ કરીને ચાંદીપુરા વાયરસ ચાલતો હોય તેવા સમયે સફાઈ કામદાર હડતાળ પર ઉતરી જતા લોકો ગંદકીનો શિકાર પણ બની રહ્યા છે.
રાધનપુર નગરપાલિકામાં જે આજે નવા કર્મચારીઓ ભર્યા એવા કાલની મિટિંગ થઈ અમારા ચીફ ઓફિસર જોડે. ચીફ ઓફિસર જોડે સાહેબે એવું કીધું કે ભાઈ, અમને સફાઈ કામ કરાવવાનું અને અહીં સેનિટેશનમાં આવી આજે રોજ બધાને અલગ અલગ મૂકી દીધા છે અને સફાઈ કામ કરાવવામાં આવતું નથી. તો આના વાંહે જે તે અધિકારી હોય અને ઘટતું કરે એવી અમારી માંગ છે અને અમને ન્યાય મળે.
માનનીય ચીફ ઓફિસર સાહેબે અમને કાલે બોલાવેલ અને અમારી સાથે વાટાઘાટાની ચર્ચા કરેલ. તેમાં પ્રમુખ સેનિટેશન એસઆઈ સાહેબ તેમજ હિતેશભાઈ ચૌધરી, તમે અમારા સર્વે આગેવાનો, અમે મળીને ચીફ ઓફિસરની મુલાકાત લીધેલી અને ચીફ ઓફિસરે એમ જણાવેલ કે 14 સફાઈ કામદાર છે અને સફાઈ કામ કરવું પડે, તમે એમની પાસે સફાઈ કામ કરાવતા નથી, તો હું 5 મુકાદમ નીમું છું.
રાધનપુર નગરપાલિકામાં 6/8/2021ના જે સફાઈ કામદાર રોસ્ટર પ્રથામાં ભરતી કરવામાં આવ્યા, એ તેઓનો ઓર્ડર સફાઈ કામદારનો થયેલો છે. તેઓ પણ સફાઈ કામ કરતા નથી. તો હું આ નગરપાલિકાના હોદ્દેદારોને પૂછવા માગું છું કે આ 3 વર્ષથી કામે નથી આવતા, 2021ની ભરતી 2024 કામે નથી આવતા, સફાઈ કામ કરતા નથી, તો આમને ફરીથી જે ચીફ ઓફિસર સાહેબના આદેશથી લેવામાં આવ્યા, કયા અનુસંધાને લેવામાં આવ્યા, કયા પત્રમાંથી લેવામાં આવ્યા અને કોના કહેવાથી લેવામાં આવ્યા અને લીધા, તો પછી આમને ટેબલ સોંપવામાં આવ્યા, કેના ઇશારા માટે ટેબલ સોંપવામાં આવ્યા છે અને કયા અધિકારીના ઇશારા માટે બધું ચાલી રહ્યું છે? બસ આટલું જ મારે કહેવું છે.